શક્કરિયા- બટાકા લાયા. શક્કરિયા- બટાકા, કાલે shivratri છે. પપ્પા હે ને તારા માટે જો શું લાયા? દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો જો નહીં ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા છે. હવે કપડાં ચેન્જ પહેરી લીધા, કપડાં પહેરી લીધા. હવે કોફી પીએ છે, કોફી બનાવશું. તમે જોઈ શકો છો, દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અને જો આ ગોલું રડે છે. શું થયું બેટા?
આ શું પપ્પા આવ્યું?
હોય બેટા, રડવા ના હોય. શું થયું? જો ગોલું રડે છે. સારું સારું, રડીશ નહીં. હા, રડીશ નહીં. હા, શું શું જોયા તાર? શું જોયા? શું જોયા? મન કે શું જોયા? જો નુનનું ગરમ કરવા મિલે, હું કોફી બનાવી દઉં. હા બેટા. તો દોસ્તો, વ્લોગમાં બનાવી લેજો, કોફી બનાવી લો, પી લો. દોસ્તો, ગુડ મોર્નિંગ. હવે કોફી પીએ છે. જોરદાર કોફી બની છે. તમારે પણ કોફી પીવી કોમેન્ટ કરજો. ઓકે, કારણ કે સવાર સવારમાં કોફી પીવાની મજા કંઈક અલગ જ આવે છે. આ જો અમારું ગોલું. શું થયું બેટા તને? શું થયું? જેવું રડાય છે યાર, મોડું જેવું થઈ ગયું, ઢીલું થઈ ગયું. સવારમાં હમણાં જ ઉઠ્યો છો. દરવાજો બંધ કરી દીધો. જો ગોલું છે ને, ગોલું થોડુંક ઢીલો થઈ ગયો છે. રાતે રડતો હતો, ત્રણ વાગ્યા ને તો રાતે રડતો હતો. રડતો હતો ને તું રાતે? રાતે રડતો હતો, પગ દુખતા હતા. જો પેલો નાનકો, જો નાનકાન મોખો દીકા મોખો બમણા બેટા છોકરાને જો. હેલો દોસ્તો, તો હું છે અત્યારે બપોરના લગભગ બે વાગ્યા છે અને હું મારા ખેતરમાં આવ્યો છું. તમે જુઓ કેટલો તાપ છે. આટલા તાપમાં પણ ખેતરમાં આવ્યો છું. આઠ મારા ગેટમાંથી નીકળ્યો હું. તમે જોઈ શકો છો. આ તો તમને યાદ હશે કે આગલી વિડીયોમાં જેમ બતાવ્યું છે એમ આપણું લોકેશન છે વિડીયો બનાવવા માટેનું. ઓકે, તો તમે જોઈ શકો છો ખેતરમાં રોટાવેટર વાગી ગયું છે. કે રોટાવેટર માર્યું એટલે હવે આમાં બાજરી કરીશું. હવે તો બધું ચાદડીઓ ને બેદડીઓ બધું પડ્યું છે. મસ્ત આખું ખેતર એકદમ ચોખ્ખું થઈ ગયું છે. હવે આમાં છે ને, હવે આમાં રોટાવેટર મારી દઈશું. રોટાવેટર મારેલું છે એટલે હવે બાજરી રોપી દઈશું, પાણી બાણી વારીને કે ધરું નાખવાનું છે. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હવે હું આવ્યો છું તો થોડી ઘણી એકાદ વીડિયો બે બનાવી દઉં, કન્ટેન્ટ થોડો વિચારું. ઓકે, તો દોસ્તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે દોસ્ત, હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો માટું પુરાણનું કામકાજ ચાલુ છે. અહીંયા આગળ આપણે લેબર કોલોની બનાવવાની છે. અહીંયા બધા માણસો રહેવા માટેની બનાવવાની છે એટલે કામકાજ ચાલુ છે. જેસીબીનું કામકાજ છે, જેસીબી ફરજ છે.
એન્ડ અહીંયા આપણું આજે પહેલો કટ પૂરો થઈ ગયો છે એકસો પંચાવન ફૂટનો. તો તમને બતાવી દઉં, જો તમે જોઈ શકો છો એક કટ પૂરો થયો અહીંયા. ઓકે, અહીંયા આગળ આપણો ફેઝ વન તમે જોઈ શકો છો, આ જેસીબી ચાલે છે. વન એક્સ ઝૂમ જ રાખવું પડે છે, પોઈન્ટ ફાઈવ એક્સ नहीं चलता। ये देखो यहाँ पे हो गया है कामकाज स्टार्टअप, ये पूरा हो गया है। પપ્પા શું લાયા તારા માટે? જો પપ્પા હે ને તારા માટે જો શું લાયા?
Happy birthday.
છોકરો ખુશ થઈ ગયો Chocolate જોઈને. તો welcome છે ગાઈસ, હું ઘરે આવ્યો છું અને હું છે ને રતલામી સેવ, પાર્લેજી અને શક્કરિયા બટાકા લાવ્યો. શક્કરિયા બટાકા, કાલે shivratri છે, તો શક્કરિયા બટાકા ખાવાની મજા જ કંઈક અલગ આવે. તો શક્કરિયા બટાકા લઈને આવી ગયો છું. જોવા છે તમારે? જોવા છે? ચાલુ રાખજો. આ મારો પાર્લેજી છે, હું પાર્લેજી સવારમાં ખાઉં છું, એ પાર્લેજી છે. પાર્લેજી મૂકી દીધું. મારી રતલામી સેવ મુકાઈ ગઈ. ઓકે, જુઓ લાહોર આટલું આલ્યું, ટોમેટા છે આમાં. જો આ બટાકા છે, આ શક્કરિયું કરું, આ શક્કરિયું છે અને શક્કરિયું કહેવાય. કાલે બાફીને મસ્ત ભરાણા બાફીને ખાવાના, બહુ મજા આવે. અને બટાકો, બટાકો કહેવાય. આ શક્કરિયું.
તો દોસ્તો, બન્યા રહેજો બ્લોગમાં. હવે જમવાની તૈયારી કરે છે, ત્યાં સુધી જમી લઈએ. ઓકે, કઢી ખીચડી બનાવી દીધી છે.
ભલે ખાવાનું કાઢું, શું કરવાનું?
હવ કાઢે હેડતા. જો આ ટોમેટો લાવ્યો
તો અમે તો અહીં નતો પડ્યો.
એટલે પણ એ કોવાઈ જ હે એટલે એના લહણ લાવ થોડુંક બાલી કહેતી હતી નાખવું હોય ના
ઓકો આ ક્યાં દોન્યો? પેલું હુક્કું લાવ્યો હોય.
તા. દીકા, Chocolate કેવી લાગી?
પપ્પા.
હા, જો આ છોકરો ડાયો મને મૂકી દઉં, ઉપર મૂકી દઉં, લાય ઉપર.
મેં તે કાલે ખાધી.
હા,
ના અમો.
મોડા ખાવાની
માલા દાવે.
સારું હેડ હેડો તો ખાવા કાઢ.
પાછું લઈને આવ્યો.
શું?
નીકળી ઓ નીકળી કરતી ના તેરો.
હેલો દોસ્તો, હું ભૂંગરા તરું છું, ભૂંગરા પાપડી. હું પાપડી તરા છું. હા, ખાવાની છે મેં. મારી બાલી આવી છે, બાલી.
વાલ્યા.
એક હાલશે બેટા બોટલ.
હજુ એ ફોટોમાં રહ્યો હો, ઊભું થવાનું.
ये भुंगरा तर લીધા હે ये सब.
મને બચાવ.
મને મજા આવે.
ચોકુ ઊંઘી ગયો? ચોકુ હમ
જતો રહો, આવતો રહે બાર. હા.
મારું ના કાઢ્યું એ બંધ દઈ જવાડો. શું ખાવાનું? શું ખાવાનું તારે દીકા? ટીટસ ખાવાના? ટીટસ ઊંડું લાગ્યું, ઊંડું લાગ્યું. શું ખાવો તું? મામ ખાય, રતલામી સેવ ખાય છે. તો દોસ્તો, હું કોફી બનાવું છું અને તમને ખબર જ છે, દરરોજ હું કહું છું એ જ કહેવાનો છું કે કોફી પીવી જરૂરી છે. હું પીવું છું કોફી કાં તો દૂધ. તો અત્યારે પણ આપણે કોફી થઈ રહી છે, દૂધ ગરમ કરવા મૂક્યું છે. એન્ડ ये हमारी कॉफ़ी है, ये हमारी कॉफ़ी है, ये दूध है गाय का.
આ જીભા હે ને એથી કશું આડઅસર ના થાય. ઠંડી આવે એટલે જીભા ના કહો.
મારા પણ વાર, અલે મારે વાર દોરા થઈ ગયા.
શેમ્પુ હોય શેમ્પુ એ એ કેમિકલ
હમારે ભી બાલ સફેદ હો ગયે હૈ. તો મારા પણ વાળ દોરા થઈ ગયા છે દોસ્તો. કોમેન્ટ કરજો કયું શેમ્પૂ, કઈ ડાઈ ગુણ ખારી પડે છે ને વાળ કાળા છે એવી. હવે બે છોકરાને બાપ થયો એટલે દોરા થાય જ ને ભાઈ. તો દોસ્તો, હું કોફી પી લઉં ત્યાં સુધી બન્યા રહેજો. ઓકે ઓકે તો મળીએ.
તો આ ફિલ્ટર પેલી લાવે પોત્રીસ.
જો ગોલું, તો દોસ્તો બધાને bye,
Bye.
Good night,
Good night.
જય માતાજી,
Bye,
જય શ્રી રામ. ચલો બાય બાય, આવજો,
Bye. Bye.
Bye bye. ચલો ઓ દોસ્તો, અહીંયા ઘડી આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ આ પૂરેપૂરો જોજો અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રાત થઈ ગઈ છે, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ પાથરણું પથરાઈ ગયું છે બધું, આ મારું પથારી થઈ ગઈ, બાલીની, મમ્મીની, ગોલુની પથારી થઈ ગઈ છે. હવે સૂઈ જઈશું. ઓકે, મળીએ આવતીકાલે. કાલે Maha shivratri છે. ઓકે, તો બધાને Har Har Mahadev, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.